લાલપુર ચુવાળીયા કોળી સમાજ દ્વારા રાજકોટથી સંત વેલનાથ ધામ શૈક્ષણિક રથનું સ્વાગત કરાયું. રાજકોટ મુકામે કન્યા છાત્રાલય નિર્માણના લાભાર્થે સંત વેલનાથ ધામ શૈક્ષણિક રથ લાલપુર ખાતે લાવી પહોંચ્યો હતો અને આ રથનું લાલપુર ચુવાળિયા કોળી સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત ચુવાળિયા કોળી સમાજની દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે એક ઉત્તમ વિચાર દ્વારા જે દીકરીઓ ગુજરાતમાં આવેલા અને ગામડાઓ, શહેરો કે જિલ્લામાંથી રાજકોટમાં અભ્યાસ કરવા માટે આવે છે, તેના માટે કોળી સમાજની છાત્રાલયમાં તેને રહેવાની સુવિધા મળી રહે અને પોતાનો અભ્યાસક્રમ પૂર્ણ કરી શકે તેવા હેતુથી રાજકોટમાં કન્યા છાત્રાલય નિર્માણનું કાર્ય શરૂ કરતા આ સેવા હેતુમાં યથાશક્તિ પ્રમાણે યોગદાન આપી સમાજની દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યમાં સહભાગી બનવા માટે આ રથ લાલપુર ખાતે આવી પહોંચ્યો હતો. આ તકે ધર્મેશભાઈ ચૌહાણ, લાલપુર ચુવાડિયા કોળી સમાજના પ્રમુખ રામલાલભાઈ વરાણિયા, વિજયભાઈ રાઠોડ, લાલપુર કોળી સમાજના ઉપપ્રમુખ ભગવાનજીભાઈ પરમાર, રમેશભાઈ મકવાણા, ધનજીભાઈ પરમાર, વિશાલભાઈ રાઠોડ, લાલપુર ગ્રામ પંચાયતના સભ્ય રાજુભાઈ ડાભી તથા કોળી સમાજના લોકો હાજર રહ્યા હતા.
હું રામલાલ કાળાભાઈ વરાણિયા, લાલપુર તાલુકા ચુવાળિયા કોળી સમાજના પ્રમુખ. મારી સાથે અમારા એવા જ લાલપુર શહેર પ્રમુખ વિજયભાઈ મગનભાઈ રાઠોડ, એવા જ અમારે જામનગર જિલ્લા શહેર યુવા પ્રમુખ શ્રી ધર્મેશભાઈ ચૌહાણ, એવા જ અમારે લાલપુર શહેર ઉપપ્રમુખ ભગવાનજી બચુભાઈ પરમાર તથા અમારા સમાજના આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો, આજરોજ લાલપુર મુકામે સમસ્ત ગુજરાત ચુવાળિયા કોળી સમાજ આયોજિત ધર્મેશભાઈ ઝીંઝવાડિયા પ્રમુખના અધ્યક્ષસ્થાને ગુજરાતના તમામ જિલ્લાઓમાં, ગામડાઓમાં, તાલુકામાં કન્યા છાત્રાલય રાજકોટ મુકામે બનાવવાની એની સારી એવી નેમ હોય તો તેના લાભાર્થે દરેક ગામડે જઈ આ રથ પ્રચાર કરે છે તથા સમાજમાં એક જાગૃતિ આવે, સમાજ એકતા વધે, સંગઠન બને તેના માટે આ એનો ઉદ્દેશ છે. જેનાથી જે બને એ યોગ્ય ફાળો આપણે આપી શકીએ છીએ. તથા આ જે આયોજન કરેલ છે તેવા રાજકોટ તથા ગુજરાતની સમગ્ર ટીમ, ધર્મેશભાઈની ટીમને અમે ખૂબ ખૂબ આભારી છીએ અને ખૂબ ખૂબ અમે શુભેચ્છા પાઠવીએ છીએ.